ઇન્ટરનેશનલ રોટરી ક્લબ ડિસ્ટ્રિક્ટ 3050 અને રેડ ક્રોસ 84 બ્રાન્ચના પ્રયત્નથી દરજી સમાજનું પ્રથમ દેહદાન નોંધાયું છે.
ઇન્ટરનેશનલ રોટરી ક્લબ ડિસ્ટ્રિક્ટ 3060 અને રેડ ક્રોસ 84 બ્રાન્ચના પ્રયત્નથી દરજી સમાજનું પ્રથમ દેહદાન. ડોક્ટર શ્રી ચક્ષુ બેંકના પ્રમુખ શ્રી તેમજ સુરત જિલ્લા હોમગાર્ડ્સ કમાન્ડર શ્રી ડોક્ટર પ્રફુલભાઈ સિરોયાની ચક્ષુદાન મહાદાનની સાથે મૃત્યુ બાદ દેહદાન અંગે અંગદાન માટે જાગૃતિ લાવવા માટે ખૂબ જ અગત્યનો ફાળો છે. આવો જ કિસ્સો સુરતના પૂણા ગામ કલ્યાણનગરમાં રહેતા અને હોમગાર્ડ્સમાં માનવ સેવા આપતા તુષારભાઈ સોલંકીના ધર્મપત્ની સ્વ જ્યોતિબેન તુષારભાઈ સોલંકીનું ઉંમર વર્ષ 52નું ટૂંકી માંદગી બાદ અવસાન થતા સ્વર્ગસ્થ જ્યોતિબેનનું દેહદાન કરવાનો સંકલ્પ કર્યો હતો. જ્યારે તેમના અવસાન પહેલા 2 દિવસ અગાઉ તેમના શરીરનું દાન કરવાનું જણાવેલા સ્વર્ગસ્થના અવસાન બાદ ઉપરોક્ત દેહદાન સંકલ્પ પૂર્ણ કરવા તેમની પત્ની દ્વારા ડોક્ટર પ્રફુલભાઈ સિરોયાને જણાવતા તેઓ નવસારી મેડિકલ કોલેજમાં દેહદાન અર્પણ કર્યું હતું. દેહદાન જાગૃતિ અંગે ખૂબ જ સારું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. સ્વર્ગસ્થના પરિવારમાં તેમજ સમસ્ત દરજી સમાજનું આ પ્રથમ દેહદાન નોંધાયું છે. ઉપરોક્ત દેહદાન સ્વર્ગસ્થના પતિ તુષારભાઈ મૌજીભાઈ સોલંકી, સ્વર્ગસ્થના જેઠ નતુભાઈ પાવજીભાઈ સોલંકી, તેમના બાળકો ડોક્ટર દીપાલીબેન સોલંકી, જીગરભાઈ સોલંકી, ભૌતિકભાઈ સોલંકી, પુત્રવધુ સોનલબેન જીગરભાઈ સોલંકીએ સ્વર્ગસ્થના શરીરનું દાન આપી આ સમાજને ખૂબ જ સારું ઉદાહરણ પૂરું પાડ્યું છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.